પાટણ જિલ્લા સહિત શહેરના શિવાલયોમાં શિવરાત્રી મહાપર્વને લઈ ચાર પ્રહરની આરતી સહિત પૂજાપાઠનું આયોજન કરવામાં આવતા તમામ શિવાલયો બમ બમ બોલેના નાદ સાથે ગુંજી ઉઠ્યા હતા. ત્યારે પાટણ શહેરમાં પણ દરેક શિવાલયોમાં ચાર પ્રહરની આરતીની સાથે સાથે પૂજાપાઠનું પણ શિવભક્તો દ્વારા આયોજન કરી શિવરાત્રીના મહાપર્વને યાદગાર બનાવવાના પ્રયાસો કરવામાં આવ્યા હતા. ત્યારે પાટણમાં ઠેર ઠેર મહાશિવરાત્રી ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે પાટણના ખાન સરોવરના કિનારે આવેલ પ્રાચીન કુબેરેશ્વર મહાદેવ ખાતે શિવરાત્રીના મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. સવારથી શિવ ભક્તો ભગવાન શિવની આરાધના કરવા માટે ઉમટી પડ્યા હતા અને કુબેરેશ્વર મહાદેવ સેવકગણ દ્વારા સવારથી સુંદર દર્શનની વ્યવસ્થા કરવામાં આવી હતી તથા સંધ્યા સમયે ઉજ્જૈન મહાકાલના શિવલિંગની આબેહૂબ આંગી કરવામાં આવતા મોટી સંખ્યામાં શિવભક્તોએ મહાકાલની આંગીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી અને રાત્રે ભજન સંધ્યા તથા સમૂહ મહાઆરતી યોજાતા સમગ્ર વાતાવરણ શિવમય બની જવા પામ્યું હતું. તો સમૂહ આરતીમાં ઓશિયા ગ્રુપના ચેરમેન કમલેશભાઈ મોદી ખાસ ઉપસ્થિત રહી મહાકાલ આંગીના દર્શનની સાથે સાથે સમૂહ આરતી ઉતારવાનો અનેરો લાવો લઈ શિવમગ્ન થઈ ગયા હતા. આ પ્રસંગે કુબેરેશ્વર મહાદેવના સેવક તેજસભાઈ ભોલાભાઈ, સરપંચ શુભમ જોશી તથા સેવકગણ ઉપસ્થિત રહી શિવરાત્રી મહોત્સવની ઉજવણીને યાદગાર બનાવી હતી. આ પ્રસંગે શિવરાત્રી મહાપર્વને યાદગાર બનાવવા કુબેરેશ્વર મહાદેવ ખાતે યોજાયેલા વિવિધ ધાર્મિક કાર્યક્રમોને લઈને સેવક તેજસભાઈ અને શુભમભાઈ જોશીએ વધુ માહિતી આપી હતી.
પાટણ PTN News મારફતે મહાપર્વ, મહાશિવરાત્રિના મહાપર્વ નિમિત્તે પાટણવાસીઓ તથા દેશવાસીઓને બહુ જ હાર્દિક શુભકામનાઓ. અને પાટણમાં આવેલ સિદ્ધિ સરોવરના કિનારે આવેલ શ્રી કુબેરેશ્વર મહાદેવમાં આજે અમે મહાકાલ દાદાની આંગી અને મહાઆરતી નો લાવો લીધો અને ભાવિ ભક્તો સાથે મહાઆરતી ઉતારી અને એનો લાવો લીધો.
આજ રોજ અમારા મંદિર ખાતે મહાશિવરાત્રિનો પર્વનો હર્ષોલ્લાસ દ્વારા ઉજવણીના ભાગરૂપે અમે સવારથી મહાકાલ દાદાની આંગી, મહાઆરતી તથા પ્રસાદી અને રાત્રિ દરમિયાન ચાર પ્રહરની વર્ષોથી અહીંયા પૂજા પાઠ કરીએ છીએ અને રાત્રિના દરમિયાન ભજનનું પણ આયોજન રાખ્યું છે. તો પાટણની દરેક જનતાને તથા દેશવાસીને મહાશિવરાત્રિ પર્વની હાર્દિક શુભેચ્છાઓ.